આગળ વાત કરીએ તો વધુ એક વખત પોલીસની કામગીરી સામે હાઈકોર્ટમાં સવાલ ઉઠ્યા. ચેક બાઉન્સ અને બાકી નાણાં સંબંધિત અરજીમાં પોલીસે ગેરકાયદે કાર્યવાહી કરી હોવાની હાઈકોર્ટમાં ફરિયાદ નોંધાઈ, જેને લઈને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી સહિતના અધિકારીઓને હાઈકોર્ટનું તેડું આવ્યું. અરજદારની લક્ઝુરિયસ ગાડી પણ જબરજસ્તી પોલીસે અન્ય વ્યક્તિને આપી હોવાની કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પોલીસ દ્વારા ફરિયાદ ન નોંધવા લાંચ પેટે એક પોઈન્ટ પાંચ લાખ પણ માંગવામાં આવ્યા. હાઈકોર્ટે સમગ્ર કેસને ખૂબ ગંભીર ગણાવ્યો અને છવ્વીસ નવેમ્બરના રોજ યોગ્ય જવાબ સાથે રૂબરૂ હાજર થવા ડીસીપી ક્રાઇમને ફરમાન કરવામાં આવ્યું છે. તો હાઈકોર્ટે સમગ્ર કેસ છે તેને ગંભીર ગણાવ્યો છે. પોલીસની કાર્યવાહી પર ફરી એક વખત સવાલ. પોલીસની જે કામગીરી છે તેને લઈને હાઈકોર્ટમાં સવાલ ઉઠ્યા છે. ચેક બાઉન્સ, આ સાથે સાથે બાકી નાણાં સંબંધિત અરજીમાં પોલીસે ગેરકાયદે કાર્યવાહી કરી હોવાની હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધવલ ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, વધુ એક વખત પોલીસની કામગીરી પર હાઈકોર્ટમાં સવાલ ઉઠ્યા છે, શું અપડેટ મળી રહી છે?
જી, ચોક્કસથી અન્વયી વાત કરવામાં આવે તો અગાઉ Ahmedabad ગ્રામ્ય ડીવાયએસપીને આવા જ એક કેસની અંદર હાઈકોર્ટમાં તેડું મોકલવામાં આવ્યું હતું અને ડીવાયએસપી નીલમ ગોસ્વામી હાઈકોર્ટમાં હાજર રહ્યા હતા. તે જ રીતે ફરીથી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના ડીએસપી સહિત અધિકારીઓને હાઈકોર્ટે તેડું મોકલ્યું છે અને કહેવામાં આવ્યું છે કે પોલીસ દ્વારા જે ફરિયાદ નોંધવામાં ના આવે તેના માટે દોઢ લાખ રૂપિયા જેટલી લાંચ માંગવાની ફરિયાદ કરવામાં આવી હતી અને ચેક બાઉન્સ અને બાકીના નાણાં સંબંધિત અરજીમાં ગેરકાયદેસર રીતે કાર્યવાહી કરી હોવાની પણ ફરિયાદ ગુજરાત હાઈકોર્ટમાં અરજદાર દ્વારા કરવામાં આવી હતી. અને અરજદારની જે લક્ઝુરિયસ ગાડી હતી તેને પણ જબરજસ્તી પોલીસ અન્ય વ્યક્તિને આપી દીધી છે તેવી પણ ફરિયાદ છે તે ગુજરાત હાઈકોર્ટમાં અરજદારે કરી હતી. તેને જ લઈને હાઈકોર્ટે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ડીએસપી સહિત જે સંબંધિત અધિકારી છે તેને નોટિસ મોકલી છે અને આ સમગ્ર કેસ સાથે છવ્વીસ નવેમ્બરના રોજ યોગ્ય જવાબ સાથે રૂબરૂ હાજર રહેવા પણ ફરમાન કરવામાં આવ્યું છે. અને જો સીસીટીવી પોલીસ સ્ટેશનના હોય તો તેની પણ યોગ્ય જાળવણી કરીને ત્યાં પણ રજૂ કરવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. એટલે કે છવ્વીસ નવેમ્બરના રોજ આ મુદ્દે વધુ સુનાવણી હાથ ધરાશે અને ડીસીપી પણ ત્યાં હાજર રહેશે.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે.